Guys, welcome back to my another vlog. તો આજ હું ઉઠી ગયો છું, બધા ઉઠી ગયા છે, નાસ્તો કરવા ગયા છે. હું ને ટકો બાકી છે, હમણાં જાશું. તો let's go. આ પહેરું આપણે બૂટ પહેરે, પુલમાં પડવું ને પછી દે.
ભાણકા બધા ઉઠી ગયા છે એની મને સવારના પોરમાં. ઓ
નાસ્તો કરી લીધો દક્ષ? ના, બ્રેકફાસ્ટમાં છે થેપલા, તળેલી રોટલી, પૌવા બટેકા, દહીં, ચા.
ઓલા ભાઈ પૂછતા હતા કે હવે કોઈ બાકી? મેં કીધું હવે કોઈ ભાણકા બાકી નથી.
ઓલો નાનો નાનો ભાણો પણ બાકી તો કહેવાય ને. એટલે આપણે કપડા હુકાવે જો, બધે આ હુકાવ્યા જો.
અરે આપણે ત્યાં ત્યાં હુકવી દીધા.
હુકાવ્યા?
દેશી દેશી હો. જો આ ટીંગાઈ ગઈ લાલ ચડી.
ક્યાં?
ઝૂમ કર દો ઝૂમ.
હવે બધા પડ્યા છે પુલમાં. આ જો, આ એક આપણો દકો જોઈ લ્યો, એની માધવ ઉપર ઊભો હતો, ઓળખાય આવો આગેથી. દક્ષ, ત્યાં ટોપી પડી, વાર તો બહાર નીકળે તો કાપી નાખ ને. હાલો વત્સલભાઈ, મારો તુબાકો.
I keep waiting for you to call. I'm thinking that I'm gonna need a miracle. Wasted again. I tell my friends.
બધા તુબાકા મારીને જમવા બેઠા હે, જોઈ લ્યો બધા. પૂરી, શાક ને છાસ ને દેશી મોજ. મજા આવી દકા?
હલવા ભૂલાઈ ગયો ભાઈ.
તો બસ ભાઈ, હલવો લેતો આવજો ભાઈ. હા, મેં તો લીધો છે બ્રો.
હા તો જો કેવો ઠાકોર જેવો લાગે છે, બે હાથ જ નથી.
मैं भी तो ना तू मुझे भी એક નિવાલા ખિલાઓ.
બરાબર.
આ ખવડાવશે તને કોને ડોડો કર્યો?
એ મારા હાથનું જ છે.
કો ગાવ.
એ ઓલું વગર આદિ. અરે
આદિ.
અલે એક વાર અડધી પૂરી નાખ દીધી મોઢા.
ઓહો હો હો, કેટલી ભરે ભાઈ ચા, કેટલી ભરે? જો લે, માછલીઓને ખાવા ન નાખ્યું હોય.
દસ આપણે તો બે હાલી એમ કીધું ભેગા કરવામાં પાજેટ બોલો પૂછડી જેમ લટકાઈ ગયો હતો.
ગાઈસ, ચા આવી ગઈ છે આપણી.
બાર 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 બાર.
તારે ચા પીવાની?
અરે ભાઈ.
Wasted again. I tell my friends, I'm feeling like you're coming 'cause I feel the sun.
Guys, તો આ સેમસંગ S24 ultra છે અને અંડર વોટર વિડીયો શૂટ કર્યું હતું, સ્પીકરની દેવાઈ ગઈ છે. અટાણે જવા.
શેવિંગ આલી રહ્યું છે દક્ષનું.
યાદવ જો દક્ષ.
આપણો વાણંદ, આપણો વાણંદ.
હવે મારે મૂછું કરવી છે. આપણે ટકાથી બાર્બર ફાઇનલ લુક આપી દે. ધક્કા કરતો, ટુવાલ નીચે કરતો.
એ ભાઈ, એ અંદર જા. એ મારી. આ દે.
ફાઇનલી ચેકઆઉટ કરી છે ભાઈ, મજા આવી.
ઓકે.
આપણે અલગારી રિસોર્ટ છે, તમને નંબર નાખી દઈશ. એકદમ દેશી વસ્તુ, દેશી ખાવાનું જડે છે, ટાઈમ ટુ ટાઈમ બધું મળી જાય છે. આ ભાઈ અહીંના ઓનર છે. તો મજા આવી છે.
ઓકે, આવજો.
તો મળી. ઓકે.
આવું નવું બધાને રેફરન્સ આપતા રહેજો.
પાકું પાકું. ઓકે બાપુ, ઓકે, મળ્યા બાપુ. ગાઈસ, હવે ફાઇનલી અમે અહીંથી નીકળી જ હવે જાશું ઉપલેટા. તો ત્યાં વત્સલની વાડી છે, તો ત્યાં રહેશું અને સવારે નીકળશું. નાઇટ ડ્રાઈવ આપણે બહુ કરવું નહીં એટલે. બીજી ગાડી તૈયાર થઈ ગઈ છે, તો હાલો. આવ્યા હતા ઢોસા હાઉસ. આ દક્ષ પૂછું વિનાનો થઈ ગયો છે હાથ. અને ટકો.
નાનકડો બચ્ચું લાગુ છે ને?
નાનકડો બચ્ચો જ છો તું. ગોરો કેવો લાગે?
મારી થઈ ગયો હવે. એની માને બે હરખે હરખા લાગી હવે દક્ષ.
ના, ડકો અટાણે વધારે ગોરો લાગે.
હા.
એ
તો કેવી નીકળી ગઈ હે દક્ષ? કાવડું ને મૂછું નીકળી ગયેલી.
નાક બહુ મોટું દકા, એનું શું કરશું?
શ્વાસ વધારે કે કેવું બેનિફિટ છે તારે? નાક મોટું છે?
હા, શ્વાસ વધારે.
કેટલા ઓક્સિજન ઇન્ટેક કેટલા પર્સન્ટ છે?
લેજી કે લઈ હગર?
ટર્બો છે મારે, એટલે ઇન્ટેક મોટું દેવું પડે.
કેટલું કેટલું કેટલું?